વિશ્રામ. એક સાથ સાવધાન.
વંદે માતરમ, વંદે માતરમ. સુજલાં સુફલાં મલયજ શીતલાં, શસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્નાં પુલકિતયામિનીં ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિનીં સુહાસિનીં સુમધુરભાષિણીં સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
एक साथ सावधान हो गए, सावधान। एक साथ सलामी देंगे।
વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, સદા શક્તિ સરસાને વાલા, પ્રેમ સુધા બરસાને વાલા, વીરોં કો હર્ષાને વાલા, માતૃભૂમિ કા તન મન સારા, ઝંડા ઊંચા રહે હમારા, શાન ન इसकी जाने पाए, ચાહે જાન ભલે હી જાય, વિશ્વ વિજય કરકે દિખલાए, તબ હોવે પ્રણ પૂર્ણ હમારા. વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા.
આપ સૌને આજે કોંગ્રેસનો 141મું વર્ષ આપણે જ્યારે ઉજવી રહ્યા છીએ ત્યારે તમને બધાને ખૂબ ખૂબ હું શુભકામનાઓ સાથે અભિનંદન પાઠવું છું. 1885માં 28મી ડિસેમ્બર એ કોંગ્રેસની સ્થાપના થઈ અને 1885થી લઈ અને 1947 સુધી આ દેશને આઝાદી અપાવવા માટે આ જ તિરંગાની નીચે સમગ્ર દેશના લોકોએ એ આઝાદીનો સંઘર્ષ કર્યો. હજારો હજારો લોકોએ આ તિરંગાને ઉપાડીને ચાલ્યા ત્યારે અંગ્રેજોની ગોળીઓથી એ લોકોએ શહીદી વહોરી. હજારો હજારો લોકોએ જેલની અંદર કાળા પાણીની સજા ભોગવી અને આ તિરંગાની આન બાન જાળવવા માટે લાખો લોકોએ પોતાના બલિદાન પણ આપ્યા. એ તિરંગાની શાનને આજે આપણે કોંગ્રેસના સ્થાપના દિવસ સાથે આજે આપણે ઉજવી રહ્યા છીએ. સમય અને સંજોગો એવા થયા કે દિવસે ને દિવસે આપણે એક પ્રકારનું વોટ્સઅપ જ્ઞાનની અંદર આપણે આપણો ઇતિહાસ ભૂલી ગયા કે આપણા વડવાઓએ આ તિરંગાના આન બાન શાન માટે કેટ કેટલા ભોગ આપ્યા. અને જ્યારે લાખો લોકો આ તિરંગાને લઈને ચાલતા હતા ત્યારે અમુક ચડ્ડીધારીઓ આ તિરંગાનો જ વિરોધ કરતા હતા અને અંગ્રેજોના મુખબીર થઈ અને આઝાદીની લડાઈને નુકસાન કરતા હતા. આ ઇતિહાસને આપણે બધાએ આપણી ભાવિ પેઢીને પણ શીખડાવવો પડશે. અને આજે જ્યારે આપણે રાષ્ટ્રગીત જે ગાયું એને સ્વરબદ્ધ આપણા જે આપણે ગુરુજી તરીકે ઓળખીએ છીએ રવિન્દ્રનાથ ટાગોરજીને, એને સ્વરબદ્ધ કરવું અને બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે એને લખેલું. અને કોંગ્રેસની કાર્ય સમિતિની અંદર જ્યારે ગુરુજી રવિન્દ્રનાથ ટાગોરે આ ગીતને રાષ્ટ્રગીત તરીકે જાહેર કર્યું અને ભારતની સંવિધાન સભાએ પણ આ ગીતને રાષ્ટ્રગીત તરીકે જાહેર કર્યું, ત્યારથી લઈને આજ સુધી દેશનો પ્રત્યેક નાગરિક આ વંદે માતરમ ગાય અને એ પોતાના પૂર્વજોને, પોતાના વડવાઓને એ યાદ કરે છે કે એ લોકોએ આ ગીતના એક નારા સાથે આ દેશને આઝાદી અપાવવાનું કામ કર્યું હતું. ત્યારે આજે એના ઉપર વિવાદ પણ ઊભો કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એનો પણ આપણે બધાએ આપણી ભાવિ પેઢીને પણ આપણે બધાએ એને શીખડાવવું પડશે અને સમજાવવું પડશે કે કઈ રીતે આપણને આપણા ઇતિહાસથી વિમુખ કરવાનું કામ આજે સમાજની અંદર, દેશની અંદર થઈ રહ્યું છે. ત્યારે દેશના અનેક બુદ્ધિજીવીઓ, અનેક ઇતિહાસકારો એ સત્યને પ્રકાશમાં લાવવા માટે પણ સતત સંઘર્ષ કરી રહ્યા છે. ત્યારે આજે કોંગ્રેસનો સ્થાપના દિવસ ઉજવતી વખતે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જે પક્ષ દ્વારા, જે કોંગ્રેસ દ્વારા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા આ દેશને આઝાદી અપાવવામાં આવી, 200 વર્ષના અંગ્રેજોના શાસનને અહિંસક રીતે એક આંદોલન ચલાવી અને એને ભારતથી મુક્ત કરવામાં આવ્યા અને દેશની અંદર આપણું સ્વરાજ સ્થાપિત કરવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ કે ખાલી વંદે માતરમ બોલવા માત્રથી એ અંગ્રેજો એના ઉપર લાઠીચાર્જ કરતા, એને જેલમાં પૂરી દેતા અને વંદે માતરમ બોલતા હોય અને પાછળ અંગ્રેજોના અધિકારીઓ એ સ્વાતંત્ર્ય સેનાનીઓને કોડા મારતા હોય. એક કોડો મારે એને પાછળ એટલે જોરથી બોલે વંદે માતરમ. અંગ્રેજો એને મારતા જતા હોય અને આપણો એ આઝાદીનો લડવૈયો એ વંદે માતરમ બોલતો જાય. વંદે માતરમ બોલતા બોલતા એ પોતાની શહીદી પણ આપી દે, પરંતુ ક્યારેય એણે દેશ સાથે સમાધાન ન કર્યું. તિરંગો ઝંડો લઈને ચાલતા હોય અને ગોળીબાર થાય તો એ આપણો સૈનિક એક ઝંડો પકડીને પડી જાય તો બીજો આવીને પકડીને ઊભો રહી જાય, પણ આ તિરંગાને જમીન ઉપર પડવા ન દેતા. એ આપણી ભવ્ય સંસ્કૃતિની, આપણો ઇતિહાસ છે. આપણે સૌએ ઓળખવાની જરૂર છે. આપણી ખાસ કરીને આપણી ભાવિ પેઢીને સમજાવવાની જરૂર છે. ત્યારે આજે આપણે આ સવલાસ ગામે ખૂબ સરસ મજાનો આ સ્થાપના દિવસનો કાર્યક્રમ ઉજવ્યો છે. એટલે હું આપ સૌને, બંને તાલુકા શહેર પ્રમુખશ્રીને, તાલુકા પ્રમુખશ્રીને અને આપ સૌ વરિષ્ઠ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ફરી આજના સ્થાપના દિન, કોંગ્રેસના સ્થાપના દિન નિમિત્તે આપ સૌને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન. ધન્યવાદ.
भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंग, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंग। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
કોમી નારા
વંદે માતરમ.
કોમી નારા આઝાદ હિન્દ આઝાદ હિન્દ આઝાદ હિન્દ
વંદે માતરમ. જિંદાબાદ. જિંદાબાદ. જિંદાબાદ.
આપ બધાને ખૂબ ખૂબ અભિનંદન.